હોય તેવું પણ સ્પષ્ટ લાગે છે. અરવલ્લી જિલ્લામાં પહેલા કથિત સિંચાઈ વિભાગની કચેરી મળી હતી, ત્યારે હવે એક નકલી અધિકારી મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. અધિકારી પણ નાનો નહીં પણ ડેપ્યુટી કલેક્ટર હોવાનું બહાર આવ્યું છે. જાણો શું છે સમગ્ર મામલો.
અરવલ્લી જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં નકલી જોવા મળે છે. અરવલ્લી જિલ્લામાં નકલી કચેરી બાદ હવે નકલી એસડીએમ ઝડપાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાડંબા પોલીસ નકલી એસડીએમ ઝડપી પાડ્યો હતો. ઇન્દ્રાણ ગામે થયેલા રાયોટિંગના ગુનાની પોલીસ પૂછપરછમાં આરોપીએ I card બતાવી એસડીએમ હોવાની ઓળખ આપી હતી. એટલું જ નહીં, બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ I card બતાવી જણાવ્યું હતું કે તે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ 2022થી રેવન્યુ વિભાગમાં એસડીએમ તરીકે ફરજ બજાવે છે. સાડંબા પોલીસને તો ત્યારે ખ્યાલ આવ્યો કે જ્યારે તે એક ગુના અર્થે તપાસ માટે વિસ્તારમાં ગઈ, જ્યાં તપાસ દરમિયાન બહાર આવ્યું કે આરોપીએ પોતે એસડીએમ તરીકેની ખોટી ઓળખાણ આપી હતી. એટલું જ નહીં, તે વર્ષ 2019થી 2021 દરમિયાન પાટણમાં ડીએસઓમાં ફરજ બજાવતા હોવાનું પણ જણાવ્યું હતું. સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ છાશવારે ઘટતી હોય છે, ત્યારે આવા કેટલા નકલી અધિકારીઓ ફરતા હશે તે પણ એક સવાલ છે. નકલી અધિકારીઓ બની કેટલી જગ્યાએ છેતરપિંડી, રૂપિયા પડાવવા સહિતની ઘટનાઓને અંજામ આપતા હશે, ત્યારે ઝડપાયેલા શખ્સે રાજ્યના કેટલા વિસ્તારોમાં તેની નકલી ઓળખાણ ડેપ્યુટી કલેક્ટર તરીકેની આપી હશે તે સવાલ છે. એટલું જ નહીં, નકલી ડેપ્યુટી કલેક્ટરની ઓળખાણ આપી કેવા કેવા કાર્યો કર્યા હશે તે પણ.